ભરૂચના ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા નજીક ગત રાત્રિના ઝઘડિયા તરફથી આવતી કાર સ્ટેટ હાઈવેના માર્ગ ઉપર દિશાસૂચક બોર્ડના અભાવે સીધી ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. સદનસીબે ચાલક તેમજ કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. ઝઘડિયાથી પસાર થતા સરદાર પ્રતિમાને જોડતા રાજ્યધોરી માર્ગ ઉપર ઠેર ઠેર ખાડા પડી જવાથી આ માર્ગ ખૂબ જ બિસ્માર બન્યો છે અને માર્ગ ઉપર દિશાસૂચક બોર્ડના અભાવના કારણે અનેક વાહન ચાલકો ગૂંચવાય છે. સ્ટેટ હાઈવે ઉપર ડિવાઈડર તો બનાવાયા છે, પરંતુ કોઈપણ જાતના સાઇન બોર્ડ મૂકવામાં આવ્યા નથી, જેને લઈ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તાકીદે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગ ઉપર કોઈ મોટો અકસ્માત થાય તે પહેલા દિશા સૂચક બોર્ડ લગાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.